ભુજ હાટકેશ સેવા મંડળ, અંબિકા મહિલા મંડળ અને સંસ્કૃત પાઠશાળા દ્વારા દર વર્ષની જેમ નવરાત્રિના પ્રથમ દિવસે એકસો એક કુમારિકા અને એકતાલીસ બટુકોના પૂજનનું આયોજન કરાયું હતું. પ્રારંભમાં રમેશભાઈ વૈદ્યએ શકાદય પઠન કરેલ હતું. સ્તુતિ, આરતી, ગરબા, સંસ્કૃત ગરબા સંસ્થાના જયશ્રીબેન હાથી, હંસાબેન વૈષ્ણવ, શ્રી લીલાવંતીબેન સોની, પારુલબેન બુચ અને આશાબેને રમઝટ જમાવી હતી. જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી મનીષભાઈ બારોટ, સંસ્થાના હંસાબેન, જયશ્રીબેન હાથી, વિભાકરભાઈ, તુષારભાઈ ધોળકિયાના હસ્તે દૂધ પાણીથી પગ ધોઈ, કુમકુમ તિલક કરી, પૂજન કરી લાણી અપાઈ હતી. જય અંબેના નારા સાથે પૂજન કરાયું હતું. પૂજન વિધિ સાથે સંસ્કૃત ગરબા રજૂ કરાયા હતા. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ શુભેચ્છા પાઠવી હતી તેમજ લાણી માટે રૂપિયા પાંચ હજાર એકનું ડોનેશન આપેલ હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા જીતેન્દ્રભાઈ છાયા, હિમાંશુભાઈ, હરીશભાઈ, મીનાક્ષીબેન, દર્શનાબેન, દર્શનાબેન વૈદ્ય, સમીરભાઈએ વ્યવસ્થા સંભાળી હતી. તમામ કુમારિકા અને બટુકોને લાણી અપાઈ હતી. ભક્તિ, શક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ એવા દિવસોમાં સંસ્કૃત પાઠશાળા ખાતે એકસો એક કુમારિકા અને એકતાલીસ બટુકોના પૂજનના આયોજનનો અવસર પ્રાપ્ત બદલ શ્રી બારોટે આનંદ વ્યક્ત કર્યો હતો. બે વર્ષની બાલિકાથી નવ વર્ષની બાલિકા અને બટુકોનું પૂજન કરાયું હતું.
ભુજ હાટકેશ સેવા મંડળ અને સંસ્કૃત પાઠશાળા દ્વારા છેલ્લા પંદર વર્ષથી એકસો એક કુમારિકા અને એકતાલીસ બટુકોનું પ્રથમ નોરતે અહીંયા પૂજન કરવામાં આવી રહ્યું છે. દૂધ પાણીથી પગ ધોઈ અને એકસો એક કુમારિકા અને એકતાલીસ બટુકોને પૂજન કાર્યક્રમમાં અહીંયા કને કચ્છ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી મનીષભાઈ બારોટ સાહેબ આવ્યા છે અને શ્રી યોગેશભાઈ ઉપાધ્યાય સાહેબના વડપણ હેઠળે નાતીના વડીલ શ્રી રમેશભાઈ, હંસાબેન અને સોલંકીબેનના વડપણ હેઠળ આપ જોઈ રહ્યા છો બાળકોના ગુરુ પૂજન સાથે સંસ્કૃત ગરબા કે જયતુ સંસ્કૃતમ વદતુ સંસ્કૃતમ એવા ગરબા અને લગભગ એક એક છોકરાને ત્રણસો રૂપિયા જેવી લાણી અહીંયા વિતરણ કરવામાં આવશે, પૂજન કરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો કે આપણા માધ્યમ દ્વારા આજે પ્રથમ નોરતે હું નવરાત્રિની સૌને શુભકામના પાઠવું છું. કચ્છ જિલ્લામાં વર્ષોથી સંસ્કૃત પાઠશાળા ચાલે છે અને એમાં આપણું યોગદાન કે આજે પંદર વર્ષથી આ બાલિકાઓનું પૂજન, બટુકોનું પૂજન કરવામાં આવે છે. આજે સવારે વહેલી સવારે મા અંબાને ચરણે પણ કીટ મૂકી અમારા સંસ્થાના જયશ્રીબેન, પારુલબેન, જીતુભાઈ, હેમાંશુભાઈ, આશાબેન વગેરે સેવા આપી રહ્યા છે અને આપણા માધ્યમ દ્વારા આજે ત્યાં જુઓ છો છોકરાઓ કે છોકરીઓ, અને હું તમારો વિશેષ આભાર માનીશ કે સંસ્કૃત ભાષા થકી જેમ સંસ્કૃતિ ટકી રહે છે તેમ આજે આ કુમારિકાના પૂજનથી અમારી સંસ્કૃત ભાષાને પણ આપણા વડીલોના આશીર્વાદથી જ અમે આ કાર્ય કરી રહ્યા છીએ.